તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? હશો મજામાં ને મજામાં જ રહેવાનું. તો અમારી ચેનલની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ફેમિલી, તમને ખબર તો છે, હમણાંથી આપણે બહુ લાઈવ આ કરીએ છીએ હમણાં, અને વિડીયો પણ કાયમે કાયમી, પછી પાછા એક બે દીએ, એક બે દીએ, ત્રણ બે દીએ, ત્રણ ચાર દીએ એમ આપણે પાસે વિડીયો પણ મેળવીએ છીએ. લોંગ વિડીયો મૂકી, ક્યારેક ક્યારેક આપણે શોર્ટ વિડીયો મૂકી. અને આપણી ચેનલની અંદર આઠસો સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે મારા વાલા. અને વોચ ટાઈમ કંઈક થયેલો છે સોળ સોળસો કલાક એટલો, કારણ કે થઈ ગયેલો હતો ત્રેવીસો ચોવીસો કલાક થઈ ગયેલો હતી, પણ આપણે યુટ્યુબમાં કામ ન કરતા એટલે ઘટવા માંડ્યો છે, પણ એક વર્ષ થઈ ગયું છે. તો હવે આપણી ભાઈ ચેનલ મોનિટાઈઝ કરવાની છે ફેમિલી. તો આજનો વિડીયો એવો થવાનો છે ને, મરપે જલા હતા મવાન મવાન લીપા ઝાડ ને એવું કંઈક બધું સામાન લાવ્યા છે. હું હું લાવ્યા નહીં, તમે બધા મિત્રો વિડીયોમાં જોવો અને બન્યા રહો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. હાય how are you, hello video ચાલુ કરી દઈએ. તો ફેમિલી, મરપા જો મવા જે લાતા હતી એવી એવા છે. જોઈએ આપણે હું હું લાવી લાવ્યા ઈ. ઓહો, આજકાલ તો કંઈક કેટલો બંધનો સામાન લાવ્યા, બોલો.
પાટી વાપરથી મેકો.
હું હું લાવ્યા?
અરે વાત જવા દે બટા, ભૂકા કાઢી નાખ્યા તો લા.
હમ.
જાળ લાવ્યો વીસ હજારમાં, થોડાક ઓછા ઓગણીસ હજારની માથે થોડાક થયેલા છે.
હમ.
આ બધો સામાન લાવ્યો. એક ભાઈ બંધ પાસે લઈ ત્રણ ટકે વીસ હજાર લીધા, બધા પૂરા, બધા વાપરીને વી તો એ ઉપર જતા બાકી રાખ્યા.
હમ હમ.
સામાન થોડા બધા. હાલો
હાલો હાલો, બાકી સામાન જો, એ આ તો કંઈક બીજું લાગે. બબુલ બબુલ આવી જાય, બોલો. બબુલ છે, ભીંડા આવી જાય, સેવડન પાકીટ.
આ ભીંડા આવી ગયા. આ જયા પાર્વતીનું વરત છે ને તાર બાને, એટલે આ મોળો મોળો સેવડો રહે.
હમ. હમ.
આ મારા કપડાં, આ મેથીની ભાજી, આમાં ટમેટા ને મરચાં ને કોથમરી, આમાં હું ડુબું, આમાં આસન્યા,
આસન,
બટેટાની વેફર,
હમ.
ચોખાની વેફર.
અને આવડા ભીંડા ફેમિલી. બાકી ઝાડ સોડા છૂટી રહ્યા છે. બાકી કેવા ઝાડ છે હું તમને બતાડું. હાલો ફેમિલી.
હવે છોડી નાખીને પાણી બાણી પી લઈ, થાકી ગયો. ખાલી ત્રણ કલાકથી મવા આવતા જતા એટલો રસ્તો ખરાબ છે, બોલો.
હમ હમ. તો મારું પપ્પા પાણી પીવે છે. બાકી હવે ઝાડ આગળ ઉતરવાના છે ફેમિલી.
પડી ન જાય સુરત.
ઓહો હો હો, કેટલા બધા ઝાડ બોલો. અને બાકી એ તો બી હાવણી છે એક, અને ઠેલ્યું છે. આમાં બે તો કંઈક સામાન છે ફેમિલી. આમાં શું છે આપણે જોઈ પહેલા. હાલો, અગરબત્તી.
આ અગરબત્તી બહુ સારી આવે.
હમ.
ગૂગલ ને આવે એટલે સુગંધ સારી આવે.
હમ.
એટલે આપણે તો આ જ વાપરીએ, એ તો આમાં છે.
બોલો.
પકડ તો એકારે ભેગી લઈ લેવાની. હું
હમ. તો ફેમિલી આખી પેનલ તો ઝાડ ઉપાડ્યા છે મારા વાલા. બાકી તમે જોવો એકવાર અને બિનારો વિડીયો માલો. જો લઈને આવે છે ભાઈ આખી પેનલ દો કેમ બાકી એ મૂકી દીધા છે ઝાડ મારા વાલા.
ખાટલે એટલે વાળા આમાં જોઈએ આપણે તોડી.
આયો આયો આયો.
અનબોક્સિંગ હાલી છે ભાઈ, હાલી ગઈ છે ઝાડની. બોલો તમે એકવાર હે.
આમાં દોરા દોરા થઈ હાથે.
બોલો ઝાડ કેમ બાકી હે? હે બોડિયું છે ભાઈ, જોઈ લો તમે આવું આવું કંઈક. બાકી ઝાડ દો તમે એકવાર હે. પછી
બહાર કાઢી ભાગવા ભાગવા બે
ત્રણ, પછી ચાર, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, બાકી દસ, અગિયાર, બાર, તેર, આ ચૌદ, પંદર, પંદર ઝાડ હતા ને બધેથી. હમ હમ
એના મંડા બે બે હોય તો હવે બિલ જેવું તેવું પાછું બનાવી દીધું.
હમ હમ
આને એકનો ફોટો પાડવાનો છે મુશ્કેલ. આ એક ખાટો કાઢી
એક હજાર આઠસો બાકી, ઓગણીસ હજારનું ઓગણીસ હજાર પચાસ બિલ બન્યું કુલ ઓગણીસ હજાર પચાસ બધું થઈને જા.
હમ હમ
અને પછી છે કે એક હજાર આઠસો બાકી.
હમ
વાલજીભાઈ હવે ચૌહાણ. એક હજાર આઠસો ના.
એમ તો ખાલી છે ને બે હજાર રાહ છે પોરવાના, બીજા બધા છે ને પોરવા ગયા છે, કારણ કે જાગીને રીતે મેં પોરવી નાખ્યા મારા વાલા. અને બાકી ઝાડ પોરવામાં બે ઝાડ પોરવામાં એક કલાક થઈ જાય છે. તો એવા પંદર ઝાડ હતા તો એ બે રીત ગયા બોલો, કારણ કે ત્રણ ચાર વાગી જાય કે ફેમિલી, એટલે બધા છોકરા બધું હુવા મીડ્યા બોલો, એટલે રહી ગયા. બાકી જો આમાં કેટલા તેર ઝાડ છે, આ એટલા બધા છે ને તેર, બાકી ચૌદ ને પંદર જો આ બે જાળ કેમ એમ ફેમિલી જાળીથી બાકી કેમ એ કેવા તો આવા કંઈક આકા હે ફેમિલી. શિયાળવાન ભરેલા પહેલવાના આવે તો આ ચાર આંગળ આવે ખાલી. બાકી બરડ દોરો છે કેમ ભણે જવા દી પાછા આ કંઈક તો બોડ્યું છે. હાલો તો ફેમિલી હવે કેમ પણ જાળે એમ. બાકી તો પોરવાઈ ગયા તો આવી રીતે કંઈક પોરવાનું હે પાછા ધોળા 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 આકાશ શેડા નતું હોય. બાકી ફેમિલી એવું બધું બધું લાવ્યા તો આ વિડીયોમાં કંટ્રોલ બિના રહે દઉં એટલે મને ભૂલાઈ ગયું બિના શું રહેવાનું હોય. હા હવે તો ભાઈ આપણે વિડીયો પૂરો થઈ ગયેલો હોય તો મળશું નવા વિડીયો સાથે, કંઈક યુનિક વિડીયો સાથે. તો બધા મિત્રોને બાય બાય, જય માતાજી, બાય બાય. કોમેન્ટ કરતા હતા મારા વાલા, bye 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 bye.